વડોદરામાં નવલખી મેદાનમાં યુવક અને યુવતીને ધમકાવી યુવકની પીટાઈ અને તેનું ટુ વ્હીલર સળગાવવાની ચર્ચિત ઘટનામાં મોટું પગલું લેવામાં આવ્યું છે. રાવપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ પર ખાતાકીય કાર્યવાહી બાદ ફરજ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. છઠ્ઠી નવેમ્બરની રાત્રે થયેલી આ ઘટના બાદ શહેરમાં ભારે ચકચાર મચી ગઈ હતી. ડભોઈ તાલુકાના મહમ્મદપુરાના બાવીસ વર્ષીય સરફરાજ ગફુર ગરાસિયા પોતાની ગર્લફ્રેન્ડ સાથે નવલખી કમ્પાઉન્ડ ખાતે બેસ્યો હતો અને તે સમયે ત્રણ શખ્સો સાદા વેશમાં આવી પહોંચ્યા. પોલીસનું I card બતાવીને લાયસન્સ અને દસ્તાવેજો માંગ્યા બાદ તેઓએ યુવતીની હાજરીમાં બેરહેમીથી પીટાઈ શરૂ કરી દીધી હતી. આ ગુસ્સામાં યુવકની એક્ટિવા સળગાવી નાખવામાં આવી હતી. રાવપુરા પોલીસે સીસીટીવીના આધારે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા તેમજ ભાણેજ ભૌતિક ભીલ અને મિત્ર ચતુર બારૈયાની ધરપકડ કરી હતી. ખાતાકીય તપાસ પૂર્ણ થતાં જ હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયાને સસ્પેન્ડ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઘટનાએ પોલીસ વર્તન અને સુરક્ષા વ્યવસ્થા અંગે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે.
આવું કહેવાનું.